રામ રામ ભક્તો, સ્વાગત છે તમારા ચેનલ પર. આ વિડીયોમાં હું તમને બે એવા ઉપાય બતાવવાનો છું કે જો એક જાન્યુઆરીના દિવસે તમે આ ઉપાય કરી લો તો ખાતરી રાખો, જો તમે એક જાન્યુઆરીના દિવસે ઉપાય કરી લો તો તમારી આર્થિક સ્થિતિને સારી બનવાથી કોઈ રોકી શકશે નહીં. તમને એક વિનંતી છે કે વિડીયો પૂરેપૂરી જોયા પછી જ લાભ મળી શકે છે, માટે આ વિડીયો પૂરો જુઓ. આ વિડીયોમાં આપણે તમને એ વૃક્ષ બતાવીશું જેને માત્ર સ્પર્શ કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થઈ જશે અને ઘરમાં આ વસ્તુ લાવવાથી તમને મહાલક્ષ્મીની અસીમ કૃપા થશે. જો તમે એક જાન્યુઆરીના દિવસે આ વસ્તુ તમારા ઘરમાં લાવો છો અથવા જે વૃક્ષ મેં કહ્યા છે તે વૃક્ષને માત્ર સ્પર્શ કરવાથી તમારી ગરીબી દૂર થઈ જશે. જો તમે આ પૂરો વિડિયો જુઓ છો તો મિત્રો, તમારા પોતાના ફાયદા માટે આ વિડિયો પૂરો જુઓ. જો તમારું જીવન ન બદલે તો મને કહેવાનું. તો ચાલો જાણીએ કે નવા વર્ષના દિવસે કયા ઉપાય અથવા કઈ વસ્તુ ઘરમાં લાવવાથી ધન સંપત્તિ એટલી વધી જશે કે તમે ટૂંક સમયમાં જ ધનવાન બની જશો. મિત્રો, નવા વર્ષનું આગમન માત્ર કેટલાક દિવસો દૂર છે. આપણે નવી સવારની સાથે નવી કાલની શરૂઆત કરવી જોઈએ. જો નવા વર્ષમાં તમે આ કાર્ય કરશો તો દુનિયાની કોઈ પણ શક્તિ તમારી ભાવિ પર ગ્રહણ નહીં લગાવી શકે. જો તમે ઈચ્છો છો કે તમારું પૂરું વર્ષ સારી રીતે પસાર થાય તો નવા વર્ષમાં આ કાર્ય ચૂક કરશો નહીં. અને જુઓ, જો તમે પોતાના જૂના કાલને ભૂલીને નવી કાલની સારી શરૂઆત કરો છો તો એ સમય તમારા માટે બિલકુલ સારો રહેશે. ક્યાં સામગ્રી છે જેને ઘરમાં ખરીદીને લાવવાથી પૂરા વર્ષ આપણા ઘરમાં ધાન્યનો ભંડાર ભરેલો રહેશે? આ વિડીયોમાં હું કહીશ. અમારા ચેનલનો જે આપકા ભવિષ્યનો ઉદ્દેશ્ય છે, જનહિત અને જન કલ્યાણ કરવા માટેની સામગ્રી એવી હોય છે જે તમે નવા વર્ષના દિવસે શુભ દિન માનીને ઘરમાં ખરીદીને લાવો છો. બિલકુલ એ જ તમારા જીવનમાં પરિવર્તન લાવે છે, તમારા જીવનમાં એક નવો વળાંક લાવે છે, જેથી તમે પોતાને બદલાતા હોય તેવું જોઈ શકો છો. તો આજના વિડીયોમાં હું તમને પાંચથી સાત એવી સામગ્રી વિશે કહીશ, પાંચથી સાત વસ્તુઓ વિશે કહીશ, જેમાંથી નવા વર્ષના દિવસે કોઈ પણ એક વસ્તુ ઘરમાં ખરીદીને લાવશો તો તમે પોતે જ જોશો કે તમારા જીવનમાં એટલો ધન, વૈભવ અને સુખ શાંતિ પ્રાપ્ત થશે જેની તમે કલ્પના પણ નહીં કરી શકો. અને હા, જો તમારું વર્ષ બે હજાર બાવીસ, બે હજાર ઓગણીસ, બે હજાર અઢાર ખૂબ જ ખરાબ રીતે પસાર થયું છે તો તમારે પરેશાન થવાની જરૂર નથી. નવી સવાર સાથે આપણે ગઈકાલથી નવી શરૂઆત કરવી જોઈએ.
તો કઈ એવી સામગ્રી છે જે તમે ઘરમાં ખરીદીને લાવો, જેથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય અને તમે ધનદૌલતથી પરિપૂર્ણ બનો? કારણ કે મિત્રો, આ કાળો સત્ય છે કે જો તમારી પાસે ધન અને સંપત્તિ છે તો લોકો તમારું સન્માન કરે છે. તમે ગમે તેટલા બલિદાની કે સજ્જન વ્યક્તિ કાયદા પાળતા ન હો, પરંતુ જો તમારી પાસે પૈસા નથી તો લોકો કેવળ તમારી મશ્કરી કરશે અને તમારી મશ્કરી ઉડાડી શકશે. આ સમયગાળામાં ધનનું હોવું ખૂબ જ જરૂરી છે. તમે મહેનત કરો, કોઈ વાત નથી. મહેનત સાથે સાથે કેટલીક સામગ્રીઓ છે જે ઘરે ખરીદીને લાવવાથી તમને હજાર ગણા વધુ ફળ મળી શકે છે. મિત્રો, હું તમને ખાસ રીતે વિનંતી કરું છું કે તમે આપકા ભવિષ્ય ચેનલ એક જાન્યુઆરીના દિવસે ઘરે ખરીદીને લાવવો જોઈએ, જેથી અમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય, અમારા ઘરમાં ઝડપથી ધન સંપત્તિ મળે, અમારા ઘરમાં સુખ શાંતિનો વાસ થાય. જો તમે આખા વર્ષ દરમિયાન ઈચ્છો છો કે તમારા ઘરમાં મા લક્ષ્મીનો વાસ રહે, ઘરમાં ધન સંપત્તિ ઝડપથી વધે, ઘરમાં સુખ શાંતિનો વાસ રહે, તો તમે અમારી વિડીયોમાં બતાવેલી પાંચથી સાત સામગ્રીઓ પૈકી કોઈ પણ એક સામગ્રી ઘરે ખરીદીને નક્કર લાવો. અને હા, હું તમામ દર્શકોને વિનંતી કરવા માંગુ છું કે આ વિડીયોને વચ્ચેથી બીચ મોકલશો નહીં, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. લોકો આવીને તરત જ વિડીયો વચ્ચે છોડીને જાય છે, તેથી તમને જ નુકસાનકાર થાય છે. અમે જે માહિતી આપીએ છીએ તે માહિતી તમને ભાવિમાં ખૂબ જ લાભ પ્રદાન કરે છે. તમામ દર્શકોને સાચી દિશા બતાવવું અમારો કર્તવ્ય બને છે. તો પ્રથમ કઈ સામગ્રી ખરીદીને લાવવી? ઘરમાં તોતાનો ચિત્ર, પોપટનું ચિત્ર ખરીદીને ઘરે લાવવો જોઈએ. તેના પાછળનું કારણ પણ હું કહેવા માંગુ છું. તેમાં વાસ હોય છે એમ માનવામાં આવે છે. તમારા ઘરમાં જો નાના બાળકો છે અથવા જો તમે યુપીએસસીની તૈયારી કરો છો કે કોઈ સારી નોકરી માટે તૈયારી કરો છો અને તમને અભ્યાસમાં મન નથી લાગતું કે તમને ઊંઘ આવવા લાગે છે કે વચ્ચે વચ્ચે કોઈ તકલીફ આવી જાય છે, અથવા તમારા ઘરમાં જે નાના નાના બાળકો છે જેમને અભ્યાસમાં મન નથી લાગતું, તો પોપટનું ચિત્ર લાવો અને ઘરની ઉત્તર દિશામાં પોપટની તસવીર બિલકુલ ત્યાં મૂકી દો. એમ માનવામાં આવે છે કે ઉત્તર દિશામાં જો તમે નવા વર્ષના દિવસે ઘરમાં પોપટની તસવીર મૂકી દો તો તમારા ઘરમાં જે અભ્યાસ કરતા બાળકો છે તેમનો મન લાગે છે, ઘરમાં પરસ્પર પ્રેમ વધી જાય છે.
બધા લોકોની જે આયુ હોય છે તે લાંબી થઈ જાય છે, સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને પોપટને દરિદ્રતાનો નાશ કહેવામાં આવે છે. તમારા ઘરમાં બીમારી છે આપે છે, એટલે કે તમારા ઘરમાં જે ગરીબી છે તેનો નાશ કરનાર કહેવાય છે. વાસ્તુશાસ્ત્રમાં પોપટને ખૂબ જ ઉત્તમ પક્ષી કહેવામાં આવ્યો છે. જે સ્થળે પોપટનો ચિત્ર મૂકવામાં આવે છે ત્યાં કદી પણ દરિદ્રતાનો વાસ નથી થતો. પોપટની તસવીર ચોક્કસ લાવો અને આગળ વધવા પહેલા જો તમે આપકા ભવિષ્ય ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આપકા ભવિષ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ચોક્કસ દબાવી દો. મિત્રો, તમને એક વાત વધુ કહેવા માંગુ છું કે તમે તમારી રાશિ અમારા કમેન્ટ બોક્સમાં ચોક્કસ શેર કરો, કારણ કે અમે તમારી રાશિ સાથે સંકળાયેલા કેટલાક ઉપાયો પણ બતાવીએ છીએ, જેથી તમને ધનની પ્રાપ્તિ થાય અને તમાર પર કૃપા થાય. અથવા તમે સમજી શકો છો કે અમે સમુદ્ર મંથન દરમિયાન શંખની ઉત્પત્તિ થઈ હતી અને ચૌદ રત્નોમાં શંખનો પણ સમાવેશ થાય છે. શંખ ભગવાન વિષ્ણુજીએ પોતે ધારણ કર્યો છે અને એમ માનવામાં આવે છે કે શંખમાં લક્ષ્મીનો વાસ હોય છે. જે ઘરમાં શંખ હોય, જે ઘરમાં શંખ વગાડવામાં આવે તે ઘરનું વાતાવરણ પવિત્ર બની જાય છે. ત્યાં રહેતી તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થઈ જાય છે. નકારાત્મક શક્તિને સકારાત્મકમાં બદલી નાખે છે. આમાં તમને ફક્ત ફાયદો જ ફાયદો છે. નવા વર્ષે જો તમે શંખ તમારા ઘરમાં લાવશો તો ભગવાન વિષ્ણુ સાથે સાથે માં લક્ષ્મી પણ દોડતી દોડતી આવી જશે. ખાસ કરીને નવા વર્ષના પ્રથમ દિવસે શંખ અચૂક વગાડવો. આથી તમારું નવું વર્ષ જિંદગીભર કદી ખરાબ નહીં થાય. તો વર્ષ બે હજાર પચીસના પ્રથમ દિવસ એક જાન્યુઆરીના દિવસે તમારે શંખ ઘરમાં ચોક્કસ ખરીદીને લાવવો જોઈએ. હું તમામ દર્શકોને કહેવા માંગુ છું કે ઘરમાં શંખ ખરીદીને અચૂક લાવો, કારણ કે એક, ઘરમાં શંખ રાખવાથી તે સૌપ્રથમ બીમારીથી બચાવે છે. બે, જો નાના બાળકોમાં ચીડચીડાટ આવી ગયો હોય તો તે તેને બચાવવાનું કામ કરે છે. ત્રણ, બાળકો પાસે શંખ વગાડવાથી બાળકો પરની બુરી નજર દૂર ભાગી જાય છે. ચાર, નવા વર્ષે ઘરમાં શંખ વગાડવાનો અર્થ છે કે તમે સ્વયંના તમામ દેવી દેવતાઓને તમારા ઘરમાં આમંત્રિત કર્યા છે.
તેઓ હવે તમારું ઉત્કર્ષ કરશે અને તમને આશીર્વાદ આપશે, જેથી તમારું નવું વર્ષ હંમેશા ખુશીથી પસાર થાય. પાંચ. તેનો ત્રીજો જબરદસ્ત ફાયદો તો એ છે કે તમારા ઘરમાં બુરી શક્તિઓ પ્રવેશ કરી શકતી નથી. છ. ચોથો ફાયદો એ છે કે તે તમારા ઘરમાં લક્ષ્મી તે સ્થિર રાખવાનું કામ કરે છે, એટલે કે તમારા ખર્ચાને રોકવાનું કામ પણ કરે છે. વધારાના ખર્ચાને રોકવાનું કામ કરે છે. સાત. પાંચમો જબરદસ્ત ફાયદો એ છે કે તમારા ઘરમાં સુખ, શાંતિ અને વૈભવનો વાસ પૂરા વર્ષ માટે કાયમ રહે છે. તેથી તમે તમારા ઘરમાં શંખ ખરીદીને ચોક્કસ લાવો, તે તમને ઘણો મોટો લાભ આપશે. ગણેશજીની મૂર્તિ નવા વર્ષે ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે તે માટે ગણેશજીની પ્રતિમા ખરીદીને ચોક્કસ લાવવી જોઈએ, ઘરમાં સ્થાપિત કરવી જોઈએ, કારણ કે ભગવાન ગણેશજી આપણા માટે આરાધ્ય છે. એમ માનવામાં આવે છે કે ઘરમાં નવા વર્ષના દિવસે ગણેશજીની મૂર્તિ ખરીદીને લાવવામાં આવે તો ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ હંમેશા કાયમ રહે છે. ભગવાન ગણેશ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તે તમારી જીવનને હંમેશા ખુશીઓથી ભરી દે છે. જે વ્યક્તિ સૌ પ્રથમ ભગવાન ગણેશનું સ્મરણ કરીને પૂજાપાઠ કરે છે તે કદી દુઃખી નથી રહેતો. તેનું જીવન ચાર દિશાઓથી ભરેલી રહે છે. આ રીતે તમારું નવું વર્ષ શુભ અને મંગળમય પસાર થશે. મિત્રો, હું પણ ખાસ કરીને નવા વર્ષના અવસર પર ભગવાન ગણેશને ચોક્કસ મારા ઘરમાં લાવું છું અને તમે પણ નવા વર્ષે ચોક્કસ લાવો, કારણ કે ભગવાન ગણેશને વિઘ્નહર્તા કહેવામાં આવે છે, જેઓ બધા વિઘ્નોને દૂર કરી નાખે છે. તેઓ દુઃખી વ્યક્તિનો સહારો છે. શ્રી ગણેશ, તમે તેમની એક વાર આંગળી પકડીને જુઓ, તમે હંમેશા દરેક જગ્યાએ જીત મેળવી શકશો, કારણ કે ભગવાન ગણેશજીને સૌપ્રથમ પૂજનીય, સૌપ્રથમ પૂજા કરવાનો અધિકાર પ્રાપ્ત છે. તેઓ આપણા માટે પૂજનીય દૈવત છે. ગણેશજીને ભગવાન મંગળકારી સ્વરૂપ કહેવામાં આવ્યા છે. ભગવાન ગણેશજીનું જે સ્વરૂપ મંગળકારી કહેવાયું છે તે હંમેશા મંગળ જ પ્રદાન કરે છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં મંગળ કાયમ હાલર રહે, તમારા જીવનમાં ધનનો અભાવ દૂર થાય, તો ભગવાન ગણેશજીની તસવીર કે મૂર્તિ ઘરમાં નવા વર્ષના દિવસે ચોક્કસ ખરીદીને લાવો. પરંતુ યાદ રાખો, ભગવાન ગણેશની મૂર્તિ કે તસવીર બેઠેલી સ્થિતિમાં જ હોવી જોઈએ. હિન્દુ ધર્મમાં તુલસીના વૃક્ષને પવિત્ર માનવામાં આવે છે. માન્યતા છે કે નિયમિત રૂપે તુલસીના વૃક્ષની પૂજા આરતી કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા કાયમ રહે છે.
નવા વર્ષે તુલસીનો વૃક્ષ ઘરમાં ચોક્કસ લાવો. આનાથી ઘરમાં શુભ અને મંગળનું આગમન કાયમ રહે છે. ધ્યાન આપો, માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે, પરંતુ ધન આપવાનો અધિકાર ભગવાન વિષ્ણુને છે. કોની કિસ્મતમાં અને કોને કેટલું ધન આપવું તે ભગવાન વિષ્ણુ નક્કી કરે છે. તેથી જે તુલસીની સેવા કરે છે તેના ઉપર ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા કાયમ રહે છે. હું તમામ દર્શકોને કહેવા છું કે જેઓની આધ્યાત્મિક ઉન્નતિ થઈ રહી નથી, જે લોકો આગળ વધી રહ્યા નથી, જે લોકો ઈચ્છે છે કે એક નવી સવારની સાથે નવા કાલની શરૂઆત થાય, નવું વર્ષ તેઓ માટે ખૂબ સારું પસાર થાય, મંગળમય સાબિત થાય. તેથી નવા વર્ષના દિવસે એક, તમે પાણી કોઈ યોગ્ય મંદિરની પાસે જઈને એકથી બે તુલસીના છોડ વાવો. તમારા ઘરમાં પણ તુલસીનો છોડ વાવો. બે, જો ઈચ્છો તો નવા વર્ષે વૃક્ષ પણ વાવી શકો. જેમ જેમ વૃક્ષ વધશે તેમ તેમ તમારી આધ્યાત્મિક ઉન્નતિ શરૂ થઈ જશે. પેડપૌધાઓમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ હોય છે, તેઓ સદા તમારી ઝોલી ખુશીઓથી ભરી દેશે. ત્રણ, જો વૃક્ષ ન વાવવા હોય તો માં તુલસીનો છોડ મંદિર પાસે વાવી શકો. બે હજાર પચીસ તમારા માટે મંગળમય અને કલ્યાણકારી સાબિત થશે. ચાર, મોર પંખ. ભગવાન કૃષ્ણનો સૌથી પ્રિય ભગવાન મુકુટમાં મોર પંખ ધારણ કરે છે. માન્યતા પ્રમાણે મોર પંખથી માં લક્ષ્મી આકર્ષાઈને આવે છે. નવા વર્ષના દિવસે ઉત્તર દિશામાં ઘરમાં મોરપંખ મૂકો. આ નકારાત્મક ઉર્જાને નષ્ટ કરશે, ઘરમાં સકારાત્મક ઉર્જાને વેગવંતી બનાવશે. પાંચ, ચાંદીનો હાથી. નવા વર્ષે જ્યોતિષની સલાહ લો. ઘરમાં ચાંદીનો હાથી ખરીદવાથી વ્યાપાર અને નોકરીમાં પ્રગતિ, ઘરમાં શાંતિ અને સુખનો વાસ. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના ઘરમાં સુખ, શાંતિ અને વૈભવ કાયમ રહે. ચાંદી ઘરમાં સુખ અને શાંતિ કાયમ રહે. ચાંદીનો હાથી ધન, લક્ષ્મી અને ભગવાન ગણેશને ઘર તરફ આકર્ષિત કરે. ધાતુનો કાચબો એક જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે ઘરમાં ચોક્કસ લાવો. કેટલાક લોકો માટી કે લાકડાનો નાનો કાચબો લાવે, પરંતુ આ સાચું નથી. ધાતુનો કાચબો હંમેશા શ્રેષ્ઠ ગણાય. ચાંદી, પીળસ વગેરે ધાતુઓના કાચબા લઈ શકાય. જે ઘરમાં કાચબો હશે ત્યાં લક્ષ્મી સ્થાયી રૂપે વાસ કરશે. નવા વર્ષે વસ્તુઓ લાવવાનું: ગણેશ, ચાંદી, કાચબો, વૃક્ષ, કોઈ પણ એક વસ્તુ લાવવી. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ કાયમ રહે. લક્ષ્મી માની કૃપા બની રહે. પીપળાનો વૃક્ષ. વટ સાવિત્રી વ્રતમાં મહિલાઓ પીપળાની પૂજા કરે.
પીપળામાં ભગવાન વિષ્ણુનો વાસ. ધનના રાજા ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી ધનની દેવી. ભગવાન વિષ્ણુ નક્કી કરે કે કોના ભાગ્યમાં કેટલું ધન. એક જાન્યુઆરીના દિવસે પીપળાને સ્પર્શ કરવાથી ગરીબી દૂર થઈ શકે. ભગવાન વિષ્ણુનો વાસ, ધન સમૃદ્ધિની આશીર્વાદ માતા લક્ષ્મીની અસીમ પ્રાપ્ત થાય છે. જાન્યુઆરીના દિવસે પીપળાની નીચે કરવાના ઉપાય. એક, પૂર્વ તૈયારી. પીપળાના વૃક્ષને પ્રણામ કરો, વૃક્ષને સ્પર્શ કરો, પીપળનો પાંદડો તોડો અને ઘરે લઈ જાઓ. બે, પૂજા વિધિ. પીપળાની નીચે ઘીનો દીવો પ્રગટાવો, મીઠાઈ કે સ્વાદિષ્ટ વ્યંજન ચઢાવો. ભગવાન વિષ્ણુને પ્રાર્થના: હે વૃક્ષરાજ વિષ્ણુ ભગવાન, અમારી દરિદ્રતા દૂર કરો. ત્રણ, ઘરે પાછા આવ્યા બાદ પીપળનો પાંદડો ઘરના મંદિરમાં રાખો, જ્યાં માતા લક્ષ્મીની તસવીર હોય ત્યાં. ચાર, બીજે દિવસે સવારે સ્નાન કરીને પીપળનો પાંદડો ઉઠાવો. વહેતી ગંગા, તળાવ કે શુદ્ધ પાણીમાં વિસર્જિત કરો. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, જો અજાણતામાં અમારાથી કોઈ ભૂલ થઈ જાય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થાય અથવા અમારાથી કોઈ ખોટો શબ્દ નીકળી જાય, તો તેના માટે અમને ક્ષમા કરજો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસેની બેલ આઇકોનને જરૂર દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈપણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂર શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર આજમાવો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. મિત્રો, આજનો અમારો વિડિયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવો. વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.